આજે મહિલા દિવસ, અલગ અલગ જગ્યા પર કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. સ્પાઇનેટિક્સ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર ખાતે મહિલાઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ શુભ પ્રસંગે જ Vadodara શહેરના ડીસીપીના પન્નાબેન મોમાયા, સાથે જ અરુણા દીદી, બ્રહ્માકુમારીઝમાંથી અરુણા દીદી, વોર્ડ નંબર બારના કોર્પોરેટરો સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા છે. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. મહિલાઓને થતા રોગો અંતર્ગત પણ ચેકિંગ, મેડિકલ ચેકઅપ કરી આપવામાં આવ્યું છે. તમામ મહિલાઓ છે તે લાભ લઈ રહી છે. શહેરના અકોટા પીએફ ઓફિસ પાસે સનમૂન પાર્ક સોસાયટી અને ત્યાં જ સ્પાઇનેટિક્સ hospital and research centre, multi specialist hospital, ત્યાં ડોક્ટર કિરણ જયસ્વાલ દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય મહેમાન તરીકે ડીસીપીના પન્નાબેન મોમાયા, બ્રહ્માકુમારી અરુણા દીદી, વોર્ડ નંબર બારના કોર્પોરેટરો સાથે જ મહાનુભાવોમાં doctor Jitendra Jaiswal free mega medical કેમ્પનું આયોજન કર્યું છે. મહિલા દિવસ હોય ત્યારે આ કેમ્પમાં નિઃશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પ, જેમાં હાડકાના રોગ, general medicine, orthopedic, gynecologist, cardiology, orthopedic, pediatrics જેવા અલગ અલગ નિઃશુલ્ક મેડા મેગા મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો, જેમાં આજુબાજુના વિસ્તારના લોકોએ આમાં લાભ લીધો છે. પરિવારના સભ્યો મનોરંજન બાદ રસપ્રદ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે આર્ટ ક્રાફ્ટ કોર્નર બાળકો માટે અને સ્વ સંભાળ વેલનેસ ટોક્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ લકી ડ્રો અને ગિફ્ટનું પણ આયોજન કરાયું છે.
મહિલા દિવસની તમામ મહિલાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસે સ્પાઇનેટિક્સ હોસ્પિટલ ખાતે મહિલાઓનું ફ્રી મેડિકલ ચેકઅપ રાખવામાં આવેલું છે અને ખૂબ સારે ઉમદા કાર્ય કરી રહ્યા છે, એ બદલ એ બધાને હું શુભેચ્છા આપું છું.
સ્પાઇનેટિક્સ Hospital and Research Center, P F Office Road, Akota ખાતે આનું આયોજન રાખેલું છે અને હમણાં ઓલમોસ્ટ ચાલુ થઈ ગયો છે કેમ્પ. દરેક કન્સલ્ટન્ટ હાજર પણ છે અને Doctor Jitendra Jaiswal is pediatrician and neonatologist, Ghalibhai ફર્સિસ, એમના આ બધા સહયોગથી આ મેગા કેમ્પનું આયોજન થયું છે.
કેમ્પમાં કયા કયા એનું ચેકઅપ કરવાનું?
કેમ્પની અંદર દરેકે દરેક બેઝિક સ્પેશિયાલિટી લાઇક પીડિયાટ્રિક છે, ગાયનેકોલોજીસ્ટ છે, જે ફિમેલ માટે છે, બબે ગાયનેકોલોજીસ્ટ સાથે physician, orthopedician, surgeon, so basic દરેકે દરેક સ્પેશિયાલિટી પ્લસ સુપર સ્પેશિયાલિટીની અંદર કાર્ડિયોલોજી છે, right, other diet dietitians, physiotherapy, rehab program, spine, joints, એ રીતનાનું બધાનું આયોજન કરેલું છે.
આ ફ્રી ઓફ કોસ્ટ?
હા, free of free of charge consultation, free of cost છે. ઇવન વેક્સિનેશન પ્રોગ્રામ પણ અત્યારે ચાલી રહ્યું છે.
આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે સ્પાઇનેટિક હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર પર અમે લોકો એક ફ્રી મેગા મેડિકલ કેમ્પ આયોજન કરી રહ્યા છે. Empowering women and strengthening families, happy mom, healthy mom and happy families, આ થીમ ઉપર અમે લોકો વિમેનની પૂરેપૂરી હેલ્થને ધ્યાનમાં રહે એ રીતે gynecologist and obstetrician, physician, cardiologist, orthopedic surgeon, dietitian, physiotherapist અને Rehabilitation માટેના દરેક કન્સલ્ટન્ટની ફ્રી સર્વિસીસ આજે પ્રોવાઈડ કરી રહ્યા છે. વિમેનની હેલ્થની સાથે સાથે એમનું બર્ડન ઓછું કરવા માટે ફેમિલી જો હેલ્ધી હોય તો એમનું વર્ક એમ પણ આપણે ઓછું કરી શકીએ. એટલે we are taking care of kids and whole family health together. So we are arranging this free mega medical camp in the presence of so many female achievers and dignitaries over here. Hope this event will have the maximum beneficiaries. Thank you.